Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
એક બાજુ પર્વતની હારમાળા, એક બાજુ અફાટ રણ અને એક બાજુ કચ્છની રણ કાંધી આવેલી નીલી બન્નીની હદ. ગામમાં કોઈ ભૂખ્યો ક્યારેય સૂવે નહીં. વસ્તી છૂટી પડતી જાય, નવા ગામ બનતા જાય, તો પણ મૂળ ગામનો દબદબો તો એવો ને એવો જ. હા, અમે વાત કરી રહ્યા છીએ કચ્છની રણકાંધી આવેલા લોડાઈ ગામની, જે આસપાસના નહીં પણ કચ્છના અન્ય ગામો કરતાં પણ ઘણી રીતે અલગ તરી આવે છે. ચાલો ગામડે અંતર્ગત કબીર ન્યૂઝે લોડાઈ ગામની મુલાકાત લીધી ત્યારે સદીઓ જૂના આ ગામનું સૌંદર્ય વૈભવ અમને કહેવા મજબૂર કરે છે કે લોડાઈનો જોટો જડે તેમ નથી. કાઠીઓ કચ્છ છોડી કાઠિયાવાડ જવા મજબૂર બન્યા એવી દંતકથા આધારિત ઐતિહાસિક વાતો લોડાઈ ગામ સંઘરીને બેઠું છે. આજે પણ લોડાઈના પાદરે આવેલ શિવ મંદિર અહીં કાઠીઓના શાસનને ઉજાગર કરે છે. સંવત વર્ષ તેરસો ને તેત્રીસમાં વાગડથી આવેલા ઓખા ડાંગરે લોડાઈ ગામનું તોરણ બાંધ્યું અને ત્યારથી ગામમાં આહીરોનો વસવાટ શરૂ થયો અને બાદમાં મેઘવાળ તેમજ મુસ્લિમ મિયાણા સમાજના લોકોએ પણ લોડાઈને પોતાનું વતન બનાવી લીધું.
અને એવું જાણવા મળે છે કે કચ્છના રાજા એ વખતના જામ કાયું જે કચ્છની ગાદી આવ્યા ત્યારે એમના પિતાશ્રી એમના ખૂનમાં જે કાઠીઓનો હાથ હતો એવી શંકાને કારણે આખા કચ્છમાંથી કાઠીઓને દેશ નિકાલ કર્યો. એ વખતે લોડાઈના પણ કાઠીઓને આ ગામ છોડવું પડ્યું હતું. આજુબાજુમાં ઘણી બધી કાઠી વસાહતોના પુરાવા આજે પણ મળે છે. લોડાઈ ગામનું શિવ મંદિર હોય, લોડાઈ ગામ હનુમાનજીનું મંદિર હોય, એ કાઠી વસાહત વખતની આજે પણ યાદગીરી રૂપે ગામમાં સચવાયેલા છે. સંવત તેરસો તેત્રીસ અષાઢ સુદ સાતમ અને શનિવારના દિવસે વાગડમાંથી આહીરો આવી અને કચ્છમાં વસ્યા હતા.
અને લોડાઈ ગામનું તોરણ એ વખતે આહિર સમાજના આગેવાન અને મોભી એવા ખોખા ડાંગરે લોડાઈ ગામનું તોરણ બાંધી અને આ ગામની વસાહત કરી હતી.
ભૂખ્યાને ભોજન અને તરસાને પાણી મેકરણ દાદાએ જલાવેલી સેવાને જ્યોત લોડાઈએ અખંડ રાખી છે. મેકરણ દાદાની કાવડ આજે પણ ગામમાં ફરે છે અને સૌ પોતાની શક્તિ અનુસાર અન્નદાન કરે છે. અને આ કાવડ આશ્રમની શરણે કચ્છમાં કોઈ પણ આવેલા ભૂખ્યા દરિદ્રની ભૂખ બુઝાય જ છે. અહીં મેકરણ દાદાનો ભોંયરાવાળો અખાડો પણ આવેલ છે, જેનું રિનોવેશન કામ હાલમાં થવાનું છે. ગામમાં સુંદર અને રમણીય તળાવ આવેલું છે અને ત્યાં ગંગેશ્વર મહાદેવનું મંદિર પણ છે.
લોડાઈ ગામના પાદરમાં તમે આવો તો લોડાઈ ગામના તળાવ ઉપર અને ગંગેશ્વર મહાદેવના ગેટની બાજુમાં જ એક નાનકડી તમને દેરી દેખાશે. એ લોડાઈ ગામના ડાંગર પરિવારના વહુવારું અને સામર પટેલના ઘરવાળા સુમા સતી એ જીવતે પતિ પાછળ સતી થયેલા છે. હું ભૂલતો નહોતો, અઢ સંવંત અઢારસો ને ચોત્રીસમાં સાંજના સમયે સતી સુમા સતી એમને સત ચડ્યું અને જીવતે ચિતા ઉપર ચડીને સતી થયા છે.
લોડાઈની એક વિશેષતા એ પણ છે કે દર પચાસ વર્ષે અહીંથી એક ગામ છૂટું પડે છે, તો પણ લોડાઈનો દબદબો કાયમ જ છે. આજથી લગભગ બસો વર્ષ પહેલા લોડાઈથી ખેંગાર પર ગામ જુદું પડ્યું અને આજથી એંસી વર્ષ પહેલા લોડાઈથી ઉમેદપર ગામ અલગ થયું અને બે હજાર એકના ભૂકંપ પછી કેશવપર ગામ અલગ થયું, પણ લોડાઈ જેવું હતું એવું ને એવું જ રહ્યું. લોડાઈ દક્ષિણની ડુંગરે આવેલું છે. એકદમ સામે હબાઈ ડુંગર છે, જે એક જમાનામાં કાઠીઓની રાજધાની હતી. તેનું પ્રાકૃતિક સૌંદર્ય પણ માણવા જેવું છે. હબાઈ ડુંગર પર રામદેવ પીરનું ઐતિહાસિક મંદિર આવેલું છે, જેની સાથે અઢારે આલમના લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. આ ઉપરાંત કાષ્ઠ ડુંગર પણ અહીં આવેલો છે, જે પુરાતત્વની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું છે.
એટલે દરેક સમાજના, ગરવા સમાજ છે, મેઘવાળ સમાજ છે, પછી વણકર વણકર સમાજ છે, દરેક સમાજનું આગેવાન હોય તો લોડાઈને આગેવાન. લોડાઈ વહીથી એક પ્રખ્યાત અને બહુ જૂનું અને કાઠી વખતનું ગામ છે. અને આ ગામનું તોરણ બાંધ્યું તો એક આખા આખા ડાંગર નામના વ્યક્તિએ તોરણ બાંધ્યો છે. એને સાડા ચારસો વર્ષ જેવા અંદાજિત થઈ ગયા છે. શિક્ષણ અભ્યાસમાં પહેલાં બહુ નહીં પૂરતું હતું, હવે તો દરેક સમાજમાં શિક્ષણનો વ્યાપ વધ્યું છે. અને અત્યારે નવોદયમાં દરેક દર વર્ષે અમારા ગામમાંથી એક બે વિદ્યાર્થીઓ સિલેક્ટ થતા હોય, પછી એનએમએસની પરીક્ષામાં પણ બે બે ચાર વિદ્યાર્થીઓ સિલેક્ટ થતા હોય છે. હાલ અમારે એક બે ચાર વિદ્યાર્થીઓ એસઆરપીમાં થયા છે. હાલ એક બીએસએફમાં એક અમારા રાજેશ રમણીક ડાંગર કરીને બાજુમાં જ છે, એ એ સિલેક્ટ થયો છે. એટલે એજ્યુકેશન સ્તરે બહુ આગળ પડતું હોય, હાલ હાલ બહુ નામના કમાયેલી છે.
ગામમાં ચોખ્ખી ચણક શેરીઓ જોવા મળે છે. ધોરણ બાર સુધીનું શિક્ષણ પણ ઉપલબ્ધ છે. રોડ રસ્તા પણ સારા છે અને પીવાના પાણીની પણ સારી એવી સુવિધા અહીંયા જોવા મળી રહી છે. હવે કન્યાઓ માટે અલગ શાળા બનાવવાનું ગામના સરપંચનું સપનું છે.
ત્યારમાં તો સારામાં સારો થઈ ગયો કે જો હાઈસ્કૂલ પહેલાંથી કરીને બારમા સુધી છે, માધ્યમિક શાળા અને ગ્રાન્ટ છે કે ઇંગ્લિશ મીડિયમ પણ ચાલુ છે. ત્યાંની સુવિધામાં હોસ્પિટલ પણ છે સરકારી, પીએચસી છે એ પણ ચાલુ છે. અને નવી આ પ્રાથમિક શાળા બી બનવાની તૈયારીમાં કે ટેન્ડર બારે પડી ગયું અને કામ પણ ચાલુ કરવાની તૈયારીમાં, એટલે એ પણ સમસ્યા છે. અમારી અત્યારની હાલમાં એક માંગણી મારે એ કરવાની છે કે અત્યારે આમાં છોકરા અને છોકરીની અલગ પ્રાથમિક શાળામાં મારો વિચાર છે કે માંગણી છે કે અલગ થઈ જાય કે ચારસો ને પાસઠ આમાં છે તો એ એક રજૂઆત કરી દીધી, પણ એ એક માંગણી છે. બાકી પાણીની સારામાં સારી છે કે નાડાપાથી આવે ત્યાં અમારે અહીંયા બોર છે બે, અને નર્મદાનું પણ પાણી ચાલુ છે, એ પાણીની કોઈ સમસ્યા નથી.
એક સમયે આહિરોમાં લખણા પટેલ અને મુસ્લિમોમાં હાજી જુસબ ગગડા બંને પ્રભાવશાળી આગેવાનોનો લોડાઈ ગામના જ હતા, જેમણે ગામમાં હિન્દુ મુસ્લિમ એકતાના બીજ રોપ્યા હતા. ગામમાં લગભગ ત્રણ હજાર જેટલી મુસ્લિમ સમાજની વસ્તી પણ છે અને ત્રણ મસ્જિદો પણ આવેલી છે.
અમે ઘણા વર્ષોથી અમારા બાપ દાદાથી અહીંયા લોડાઈમાં જ મુસ્લિમ સમાજના જ રહીએ છીએ. અમારા ગામમાં મુસ્લિમ સમાજમાં ત્રણ મસ્જિદો આવે છે. એમાં અમારી વસ્તી પચીસોથી ત્રણ હજાર જેવી વસ્તી છે. અમારા ગામમાં અઢારે વરણ રહે છે, હલીમલીને રહે છે. અને અમે રાજાશાહીથી જ અહીંયા અમારો વસવાટ છે મુસ્લિમ સમાજનો. પહેલાં અમારા વડીલોમાં સરપંચ પણ અમારા મુસ્લિમ સમાજના હાજી ગગડા જુસાબ હતા. એ પણ ગામની રીતે જેટલા વરણ હતા બધાને હિસાબથી એને જ માનતા હતા, અગ્રણી અમારા એ જ હતા.
લોડાઈમાં દરેક જાતિ અને ધર્મના લોકો એકતાથી રહે છે. મેઘવાળ સમાજના ભૂરાભાઈ કહે છે કે મારી ચાળીસ વર્ષની ઉંમરમાં ક્યારે જાતિ કે ધર્મના આધારે ભેદભાવ નથી જોયો. તેથી ગામના લોકો હંમેશા ખુશખુશાલ રહે છે. કોઈના ચહેરા પર નકારાત્મકતા આવતી જ નથી. બધા એકબીજાના સાથે સ્મિત આપીને વાતો કરે છે.
પહેલાં કહે છે કે આ ભડછેટ હતી ફલાણું દીકરો, પણ અમારા ગામમાં એવી વસ્તુ હું જેમ જન્મ્યો મને ચાલીસ વર્ષ જેવા થવા આવ્યા છે, ઓગણચાલીસ વર્ષ ચાલે છે, મેં એવું કોઈ આ ભડછેટ જોયો નથી કે કોઈ એવો જાત પાતનો કોઈ ભેદ અમારા ગામમાં હોતું નથી. દરેક સમાજ એકતાથી હળીમળીને રહેનારા વ્યક્તિ છે. અને અમારા લોડાઈ ગામનું કદાચ એ નામ તમે ક્યાં પણ આ ભડછેટ કે છૂઆછૂતનું આજ દિવસ સુધી મેં નથી સાંભળ્યું અને મારા ઇતિહાસમાં પણ મેં મારા બાપ દાદા પણ એવું નથી કહેતા, અને કદાચ વડીલોને તમે પૂછશો તો વડીલો પણ એવું નહીં કે છૂઆછૂતનું આવું પહેલાં પણ હતું એમ, પણ આજ પણ છે એમ.
કાઠીઓને કચ્છમાંથી દેશવટો આપવા કદાચ જૂના જમાનામાં આહીરોએ સંઘર્ષ કરવો પડ્યો હશે, પણ આજની તારીખે લોડાઈ ગામમાં કોઈ કોઈના પ્રત્યે નકારાત્મક નથી, સૌ ખુશીથી જીવી જાણે છે. રણ ડુંગરોની હારમાળા અને લીલાછમ ઘાસિયા મેદાનોથી ઘેરાયેલા લોડાઈ ગામની મુલાકાત પણ જિંદગીનો એક લહાવો બની શકે છે. કૌશિક રામજીયાણી સાથે શમશેર મૌર્ય, Kabir News, Kutch.